અમદાવાદ થી મનોજભાઈ મકવાણા બોલું છું દલિત છું મનોજભાઈ મકવાણા હું માં ચાંદોડિયા રહું છું અને મારું ગામ છે ક્યાં દસ હોટલ ની બાજુમાં

એ એ આપડી night ને બધું દીધું છે દેવી પૂજક ને દલિતો ને ભરવાડ ને રબારી ને આ જે કાઈ જે અભણ સમાજ છે એના આ લાકડા ખોયા છે OBC સમાજ ને OBC, AC ને ST આ ત્રણ સમાજ આની અંદર પીછાઈ છે એટલે કાલે કાલે અમારે તમારી ચર્ચા ચાલતી હતી એક ભાઈ સાથે એ ભાઈએ મને કીધું મને કે તમે મનસુખ ભાઈને પૂછી જજો કે હઠી શબ્દ એટલે શું કે

બાપડા તમે તમારા બાપડા આમ કરી ગયા બાપડા ને પહેરવા સોણા નહોતા એવું જીવો તો હમ હે હા સાચી વાત છે સોડાણી એને પહેરવા તોયના નહોતા કાઈ નહોતું એવું જીવો ને એવું

હા વાત છે એવું જીવ એને હારી સાયકલ નહોતી એને ફોર્ચ્યુનર માં ફરીથી ઈ બાબા સાહેબ ની ધ્યેન છે પૂર્વ જોઈએ કાંઈ જે કરું નહી ભયા નહી હારા પડતા બાબા સાહેબ ના શિક્ષણ થકી તમને લાભ મળ્યો એ વાત તો સાચી તમને ભણવાનો અધિકાર મળ્યો તમને સમાજમાં પ્રવાહ માં ભણવાનો અધિકાર આપ્યો આ બધા અધિકાર ન હોત તો પૂર્વજો તમે હજી મારો ભાઈ ડાપા બાંધતા હોત હા સાચી વાત છે દાઢીઓ મોવારા વધારે હોત ને પૈસા લાગતા હોત હવે આપણામાં ક્યાં કોઈ મોટા કલેક્ટર અને એસ હતા અત્યારે આપણામાં પીએસઆઈ ઓફિસરો બધા છોકરાઓ છોકરીઓ ઘણા છે જેના પૂર્વજોના પગે કોને લગાય જેને જેના બાળકોને ભણાવ્યા હા જેના બાળકોને ભણાવ્યા શિક્ષણમાં એને પ્રવેશ કરાવ્યો આવડિયાને તો મંદિરોમાં પ્રવેશ કરાવ્યા ને પુનમું ભરાયું હમ હાલો સાવન માયે પૈયે લાગવા પૂન્યમ ભરવા જાવું છે હાલો મોગલ માયે પૂન્યમ ભરવા જાવું છે હાલો અઢી આખરી લાડવા સડાવવાના અઢી આખરી સડાવવાના ભૂતળા દાદા ને ફલાણું ચડાવવાનું આમ કરી કરીને આવડિયા ને આમાંથી નવરા છોકરા ભણ્યા જ નહીં પછી હું થયું જે ભણેલા છોકરા હતા એના તમે થી તમે એનું એને મજૂરી કરવી પડી તમે ગુલાબભાઈ ને ભણ્યા નહી એટલે રાજા બનવું હોય ભણવું જોઈએ કદાચ દેવ નું કોઈ એવું તમાર ભાઈ બળ હોય તો એના એવા જો તમારી જોડે હોવા જોઈએ ને ખાલી ધોણવાનું પાવામાં હાથ નાખવાના એના પરમાણ હોય એના પ્રમાણ જો દેવ ના હોય હા તો જેટલા દેવ માનસ એના ઘરે જોઈ લીજો જેટલા માતાજી ને માનતા જેટલા બુદ્ધ ભગવાન ભોવાડેમ પડ્યા છે એનું ઘરે સુખી નહીં હોય એના મોઢાએ કારા થઈ જાય છે એના મોઢે નૂર નહીં હોય શું કામ કે ઈ દાણા જોવામાંથી માંથી અંધશ્રદ્ધા માંથી નવરા નથી એટલે એના મુખ નું તેજ એ ઘટી જાય તમામ જગ્યા કેમ કે આખી રાત ઉજાગરા કરે માતાજી ના વસન વધવા લે વાર ની ધૂળી લે માથા મોવારા કાપડ નઈ હોય એવા નખરા કર્યા કરે એમાંથી કામ ધંધો કરે ને આખી રાત ઉજાગરા કરે એટલે દિવસના હોય રે પછી બીજા નંબર ની અંદર એને પછી હારા માણા એની પાનો બેઠા હોય હમ તમે જે દાણા જોવા વાળા હોય એની બેઠા હોય કોણ હોય જે માનવા વાળા હોય એ

તેલ હાથ નાખવા થી હું કોઈના છોકરા પરણી જઈ ના ભાઈ ના દાન દે તો ન્યાય ક્યાં કારખાનું છે એકવી લાખ રૂપિયા જો એકવી લાખવી લાખ દાન દેવાય તેને પબ્લિક ભેગી કરવાની જરૂર ક્યાં છે ઘરે ઘરે જઈને જેના ગરીબ માણસ હોય ગામડે ગામડે જઈને તમે ગરીબ માણસો ના ગોતીને આવો ને પણ એવું થોડું કે ગામડામાં જ ગરીબ છે અમદાવાદમાં કેટલી પબ્લિક ગરીબ છે એ ગરીબ છે એ બધા દાણા જોવા વાળા ને ધૂણવા વાળા ને અંધશ્રદ્ધા કોઈ તમને કહું મનના વેગ કોઈ અમુક માનસિક બીમારી વાળા ને એ શું કામ એના એના વિચાર શ્રેણીથી એને કામ ધંધો હોઈ નહીં એટલે કોઈ ધર્મ થકી જકડાઈ ગયા કોઈ અંધશ્રદ્ધામાં જકડાઈ ગયા કોઈ દાણે દુણીમાં જોકડાઈ ગયા કોઈ પુન્ય કરવામાં જકડાઈ ગયા હવે ઈ બધાય છે તમે ધંધો કરો તમે રોજ પાંચસો સાતસો રૂપિયા કામી ગયા હો તો તમારા ઘરે એક દેવ નડશે નહીં હા એ તો વાત સાચી એના હકીયત માં એવું જ છે જીવનમાં કે પૈસા જે જયારે ખૂટી રહે ને ત્યારે ભગવાન માતાજી યાદ આવે બધા અને પૈસો જ આ લગી તમારો ખૂટે નહીં બેંકમાં અને ઘરમાં કઈ તમને નડે નહી કોઈ હવે મારી વાત સાંભળો કે જો હજી જાતિ ભેદભાવ ગયો નથી હમ નથી ગયો હજી નથી પૂજક તમારા ઘરે પાણી પીતા નથી ને એ મેલડી તમારા આવે કેવી રીત થાય આ તો બધા દેવી પૂજક ની મેલડી ધૂણસ હા હા જો એ તમે વાત કરી એ બહુ સરસ કરી અમારા ગામમાં દેવો પ્રશ્ન છે હા ભાઈ દેવી પૂજક તમારા ઘરે પાણી પીતા નથી ને ઈ મેલડી તમારા ખોરિયામ ઘરે તો કામ ઈ મેલડી દેવી પૂજક ની હોય તો તમારા ઘરે આવે આવડા તો પાણી પીતા નથી હમ એટલે અમારા એટલે તું એટલે તો ખમા હું વાઘરી ની મેલડી બોલું ઓ ફાડી નાખું તોડી નાખું એટલે પણ ઈ તમારા ઘરે પાણી પીય છે હમ આ સતુ બુવા જે ધૂણ છે વાઘરી ની મેલડી ધૂણ છે હા ડાવલા દરબાર માંથી વાઘરી થઈ ગયા ભાઈ

ભેદભાવ ભેદભાવના વાળા રાખ્યા હોય જેને જેને આવા બધા ગલકા ખેલા હોય એને ઘરે હક ન હોય હમ નો હોય એટલે આ બધી વસ્તુ આવી છે એ જ પ્રશ્ન થાય છે કે અમારો વાઘરી જે છે ને સુરેશભાઈ કરીને છે બરોબર એ દેવી પૂજક જ છે હવે એ જ્યારે ને ત્યારે જયારે બધા આવે ને ગામડે ને એટલે મઢમાં ઉભો રહીને કે આ તો મારી માતા છે આ મઢમાં મારો છે ફલાણો માતો છે હવે પેલા જે અમારા વડવા જે હતા ને મારા દાદાની બધા એ લોકો એમ કેતા કે ભાઈ તારી માતા છે તો તું આ પ્રસાદી નથી ખાતો નથી અમારે યારે બેહતોય નથી પ્રસાદી નથી અમારું પાણી નથી પીટું અમારે યારે આપડશે છે રાખે તો તારી માતા કેવી જ થઈ બરોબર તારી માતા હોય તો અહીંયા પ્રસાદી લે અને પાણી પીએ મારી દલિત ની અરે દલિત થઇ જાય તો તારી માતા ગણાય આવો વિરોધ અમારા વડવા પેલા લે પણ હવે અત્યારની પ્રજા રહી ને બધી કઈ બધી વાઘરીથી બીઆય એમ કે મારી નાખશે આપણને આમ થશે ઉલું થશે કશું ના થાય આપણને જનમ દીધો છે ઈ જો મારી નાખે ની એવી તાકાત એનામાં હોય હમ તો ઈવડાઈ કોક કલેક્ટર નો બને ઈવડા કોક નોકરીએ નો સડે ઈ મૂળ તમને ડરાવે

આપણી તમે સુરેન્દ્રનગર જિલ્લામાં લઈ ગયો વણકર ને ચમાર વાલ્મીકી વાલ્મિકી તમને કહું આવું બધું ગાયલું છે હજી હજી વણકર ને વાલ્મિકી અમે એકાબીજા દીકરી દેતા નથી હજી વણકર ચમાર માં એકબીજા દીકરી દેતા નથી ના સમસાન જુદા જુદા બધા દાંટવાની જગ્યાએ જુદી જુદી આ હું આ દેશની ક્રાંતિ લે આવે તમારા હજી મહાન છે આ દેશ ની હું તમે વિકાસ કરો અમારા અત્યારે હાલમાં અમદાવાદ ની અંદર આખા અમદાવાદ ની અંદર ચાંદોડિયા વિસ્તાર થી માંડી નારણપુરા સેટેલાઇટ જોધપુર પછી ગોમતીપુર અમરાઈવાડી બધા ટોટલી અમદાવાદ આખા વિસ્તારમાં એકતા છે રબારી સમાજની કેવી કે એક રબારીના બચ્ચાનો કોઈ કે મર્યો પણ અણબનાવ થયો તો એના માટે છે ને એ લોકો આખી ટ્રક ભરીને રબારી આવી જાય બરોબર અને આપણી સમાજમાં કેવું કે સામાવાળાને ગમે તે ન્યાય હોય ન્યાય હોય છતાં એને મૂળ માર મારવામાં આવ્યો હોય ગમે તે કારણ છે તો સમાજ માં કોઈ જાગૃત ન થાય કોઈ કોઈ પડખામાં ન્યાય માટે રેલીઓ જો ઉના ની અંદર જ્યારે અમરેલીમાં રેલી કાઢી ને ત્યારે કેસ કેસ થયો બધા ઘલાઈ ગયા ઘલાઈ ગયા પછી એક રેલી નો કાઢી એટલે ઈ રેલી ન્યાય માટેની કાઢે છે કે આવડે એના માથે ગુનો કરીને કાઢે છે ને એ હજી મને સમજાણી નથી હમ એટલે અમે અમે તો અહીંયા અમદાવાદમાં નાનપણથી મોટા થયા ને એટલે અમે રબારી સમાજની એકતા ભાળીએ રબારી અને ભરવાડ અહીંયા રબારી ભરવાડ પાસે એમ કે આપણે નાનો ભાઈ ને મોટો ભાઈ એ લોકોને કાંઈક અંદરો અંદર થાય તો એ લોકો અંદર બીજી કોમની કોઈ આરે મગજ મારી થાય તો એ પાછા નાનો ભાઈ અને મોટો ભાઈ એક થઈ જાય પાછા ભલે ઓમ ઈ એમ એકતા હોય પણ ધર્મ થકી એક નથી બધા ભગવાન અલગ અલગ દેવીઓ અલગ અલગ સંગઠન હોય જુદા જુદા ધર્મ ધર્મ અલગ અલગ પાડી દેવામાં આવ્યા સમજી ગયા એક જ ધર્મમાં જો એકતા હોય તો ઈસ્લામી ધર્મમાં ઈસ્લામી કેમ કે એનું અન એક

એ તે અમારે ત્યાં આગળ કરણીયા માં છે ને ભાઈ કોકે દીવાલ માં મુક્યા છે ને કોકે વળી દીવાલ નીચે પાટિયા કરીને ને મુક્યા છે આ બધા લફડા બોલો શું સમજવું જેટલા ગ્રામ્ય વિસ્તાર માંથી ન્યા ગયા ને હા તોય ધંધો કરી હકે પણ સુધર્યા નહીં ધંધો કર્યો પણ સુધર્યા નહીં હા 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 બરાબર એને આમ બોલ્યું બાર ગાંવમાં તો બોલી બદલે જ એને સરોવર બદલે સાખા ગટપણ માં મોવાળા ના કલર બદલે પણ જાત લખણ નો બદલે લાખા એમ ઈવડે ન્યાય ગયા ને તો ધંધો બદલી ગયો મોવાળા બેઠલા પણ ધૂણું ને ધૂણી નો બેડલી

કે જે અમારા ભાઈ જે મારી જોડે ઉભા ને બાજુમાં એમને થોડો પ્રોબ્લેમ છે સંસારિક રીતે હવે એમના એવું છે કે આર્ય સમાજમાં મેરેજ કર્યા હતા આર્ય સમાજમાં લગ્ન કર્યા હતા સર્ટિફિકેટ સર્ટિફિકેટ આપ્યું હતું એનું હવે લગ્ન કર્યા પછી એમનું વાઈફ છે ને ખાલી તમારા જોડે કેટલા મહિનાથી પાંચ છ મહિના પાંચ છ મહિનાથી યાર પછી એમના મમ્મી પપ્પા ની છોકરી ને લઈ ગયા કે એને વાય આવે છે વાય આવે છે એમ કરી કરી અને આજે સે કમ ચાર પાંચ વર્ષ થયા ચાર પાંચ વર્ષ થયા હવે એ લોકો નથી મોકલતા જવાબ દેતો નથી કોઈ પ્રમાણે અને એ લોલિયા ના છે નઈ લોલિયા ગામ લોલિયા ધંધુકા પાલિયા ગામ રહ્યું છે અને એમનો રહી છે અમરાવાડી હવે આ પ્રશ્ન કોઈ થી સોલ્વ થાય નથી બે કુટુંબ વાળા થી નથી સોલ્વ થાય માણસ છે ને ભાષા દાખી અલગ બોલાવ ભૂંડા જ બોલવા માંડે જે જાય ને એની આજે ભૂંડા જ બોલવા માંડે આમ હવે આ જે વ્યક્તિ મારી જોડે છે ને હવે એના મમ્મી પપ્પા બંને ઓફ થઈ ગયેલા છે બરોબર

મારો તમારે એમાં એવું છે કે અત્યારે મેટલ સુલજાવા સુલજે એવું નથી અટણ બધા છે ને ભાઈ સમાજમાં ખાલી વાતો જ રહી છે બાકી અટાણ પૈસો પરમેશ્વર માની લીધો તમારે ઘર હાલ નો હાલ નાય બધું કોઈ કઈ જોતા નથી રૂપિયા દયો તમારા દેખો મારુ નામ મનુભાઈ મકવાણા ગામ સમજીમાં મનુભાઈ મકવાણા મકવાણા ગામ મોરવાડ ગામ મોરવાડ હમ

પૈયા લાગ્યા કઈ છોકરાનું થયું નહી વાંધા વૈયા ગયા પિતરું પણ એવા તોય અઢી ને બોળિયા ખોયા તમે હું નો કર્યું મુરે છોગડિયામાં ગાય

દસ પંદર ગણેશ સ્થાપના કરી ગણેશ ઉત્સવ કર્યો ને ઈ પાણી નાખવા ગયા ને ભૂંડા ગંદકીમાં પીડ્યા ઈમાં ભૂંડા હવે નવરાત્રી આવ્યા તો તમે કહો છોકરીઓ ને લુગડા પહેરાવી અને ઈને રમતી દે ઈ ભાગી જાય પાછા ઈ માં ધૂણવાન ચાલુ કર્યું મેલડી ગઈ ઓલી બાજુ ગઈ છે એટલે આ તમારા બધા ભવાડા છો હમ આ બધા નખરા આપડા છોડી દો અને સુધરો ને પેલા હારા માણસ હારે સંગ કરો બાકી બીજું કઈ છે નહિ આ વર્ણ વ્યવસ્થા થી આ ધર્મ થી તમારી જિંદગી બગડી ગયું અને તોય હજી ધૂળતા પાસા પડતા નથી મોવાળા ફાડી નાખું ને કુટુંબ તોડી નાખું ને આકાશ બાંધી લો ને પાતાળ બાંધો ને ઘરે ખાટલા ની પાંગી બાંધી લ્યો એટલે સારું જ છે હા હુવે મને શાંતિ છે હા આખા કુટુંબ ના દઈબા આયેલા ઘરે ભૂવા તમે ને તમારે તમારા પૈણ માં દેવા જઈને ખાવા ઘરે ખાવા ખીચડી નથી એને જ પૈણ માં દેવા વાંધો નહીં તમારે જો વિડીયો વાયરલ કરવા આ ગુણોભાઈ જે બે ચાર શબ્દ બોલા એમના વો વિષય નું કેવું કરો ને વિડીયો માતાજી નું કરો ને માતાજી નું બરોબર છે એ તો ડાયરેક્ટ તો નામ સાથે વિડીયો વાયરલ કરાય

કઈ વાત નથી પણ આ તો વાત ખાલી કરી કે તમે આ બધા ગેલકેમાંથી બહાર નીકળી જાવ કઈ કારણ વગર બાપા ભુવા હતા ને એટલે એના ઘરે ધૂળમાર ચાલુ હોય હજી ના બદલાઈ ગયું બદલાઈ જાય ને જો જે જેના ઘરે ભુવા હોય એમાંથી બહાર નીકળે તો એને સજ્જન માણા નો સંગ કર્યો હોય

એની કદાચ નોકરી કરી વાત તો ક્યાંક મિલકત મુકતા જ છોકરા ખાતરા એ બધી એ બધું તો ઠીક છે તો માણસો જતા રહ્યા બધું જતું રહ્યું એનું કોઈ આપણે ચર્ચા નથી આ તો અઢી શબ્દની ની વાત મને કેટલાય માનતો કે અઢી શબ્દ અઢી શબ્દ અઢી શબ્દ અઢી શબ્દ આજે અઢી શબ્દ જાણી લીધું કે પ્રેમ જ્યાં હોય અહીંયા અઢી શબ્દ આઈને ઉપર રહે બસ પ્રેમ ભાવના તમારી સારી હોવી જોઈએ લાગણી તમારી સારી હોવી જોઈએ બરોબર એટલે તમને બધું અઢી શબ્દમાં માં બધું આઈ જાય હા એ તો આપડે બાબા સાહેબ નું પ્રેમ થી બધા ની હારે વર્તન કરી અને સંગઠન માં જોડાઈ જાય એટલે એમાં ય અઢીસો બધા ભાઈ આ સમાજ માં તમને કહું આપડા એટલે એમ નઈ મનસુખ ભાઈ કેવા નો મતલબ એમ જો ટૂંક માં મારુ મગજ એવું કે કે તમારું જ્યાં એકતા નું પ્રતિક હોય ત્યાં ઈ ઈ જ અઢીસો અરે ઈ તો બધું હવે તમે સમજી ગયા વાત ને પણ એવું બધું છે ભાઈ કઈ વાંધો નઈ હાલ છે ઈ તો હમ તમારી પછી એક વખત મુલાકાત લેઈએ ત્યાંથી તમારો આમ પોપર કે સુનગરમાં રહેવાનું એ ભાઈ સુનગરમાં રહેવાનું ના ના તો હું તો છે કામ જૂનાગઢ बाजू છે એમને તો મેરા હાલા સુરત ને ગોંડલની बाजूમાં રામોદ મારું કામ છે ગોંડલની बाजूમાં એના બાપુનો આશ્રમ હતો અહીંયા અમે તો ગોંડલ આયેલા થી ગોંડલ હા ગોંડલ પર પર ડામળી દે ને ના ના એ નહીં આપડા ઉમરાળા ચોકડી નથી ઉમરાળા ચોકડી અમારા જીવન બાપા નું ઘોઘાવદર છે ને હા બસ એ બાજુ છે બધું મેવાસા અરે ગોંડલ ચોકડી એક રસ્તો ઉમરાળી જાય સીધે સીધો ગોંડલ ચોકડી થી ઉમરાળી થાય ને એ ઉમરાળી બાજુ માં હરિપર મેવાસા એ બધું ગામ આવે અઢી શબ્દ નું પૂરું કરી દરબર હું રજા લઈ લઉં છું ગળા સુધી આઈ ગયેલું હોય ને એટલે કોઈ વચ્ચે નીકળે નહિ નીકળ નહીં વાલ લાગે જય ભીમ બોલાય જય ભીમત બોલાય જય ભીમ જય જય જય